સચિવાલયના GAS કેડરના અધિકારીએ આપઘાત કર્યો. ફોન ન ઉપાડતા ડ્રાઈવરે ઘરે જઈને દરવાજો ખોલતા અધિકારી ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળ્યા. વસ્ત્રાપુર સરકારી વસાહતનો બનાવ. યુવતીને પ્રેમ સંબંધ રાખવા ધમકી આપતા ફરિયાદ. બોડકદેવની પ્રાઇડ પ્લાઝા હોટેલની શેફને અન્ય શેફ ગાળો બોલી ત્રાસ આપતો, માતા પિતાને ફોન કરી પચાસ હજારની માંગ કરી. ગુજરાતમાં વધુ આઠ શહેરમાં પોલીસ કમિશનર નિમાશે, રેન્જ વધીને અગિયાર થશે. ગાંધીનગરને કમિશનરેટ આપવાની લાંબા સમયથી ચાલી રહેલી કાર્યવાહીમાં મહેસાણા, ભાવનગર અને જામનગર પણ જોડાયા. તેરમા માળેથી દીકરાને ફેંક્યો, બારમી સેકન્ડે માતાએ પડતું મૂક્યું, ગણપતિ સ્થાપનની બાજુમાં જ પડ્યા. સુરતમાં પાટીદાર કારખાનેદારની પત્નીનો આપઘાત. એમડી ડ્રગ્સ સાથે ચાર ઝડપાયા, એક વોન્ટેડ. કરજણ વિસ્તારમાં વડોદરા એસઓજીનો દરોડો, વીસ ગ્રામ ડ્રગ્સ અને વજન કાંટા સાથેનો મુદ્દામાલ મળી આવ્યો. બાપ્પાની મૂર્તિ પર ઈંડા ફેંકનાર જુનેદને પોલીસે વીઆઈપી સેવા આપી, પ્રાઇવેટ કારમાં કોર્ટમાં રજૂ કરી જેલ સુધી લઈ ગઈ. જુનેદ પર ભાજપના નેતાઓ બાદ પોલીસ પણ કેમ મહેરબાન?